ભુજમાં એસ ટીના બસ પોર્ટના ઉદ્ઘાટન માટે લાંબા સમયથી રાહ જોવાતી હતી, ત્યારે આગામી છવ્વીસમી તારીખે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ નવા બસ પોર્ટનું લોકાર્પણ કરવામાં આવશે.
ઘણા લાંબા સમય પછી એક એરપોર્ટ સમકક્ષ સુવિધા સાથેનું બસ પોર્ટ તૈયાર થઈ રહ્યું છે, ત્યારે હવે લગભગ એનું છવ્વીસ તારીખે મુખ્યમંત્રીશ્રી દ્વારા લોકાર્પણ થવાનું છે. બસ પોર્ટની વાત કરીએ તો અંદર આખી કચ્છી થીમ આધારિત આખું એનું રોલ મોડલ બનાવેલું છે. પેસેન્જર વેઇટિંગ એરિયા છે, સિટિંગ એરિયા છે, આખું બસ સ્ટેશન સીસીટીવીથી સજ્જ છે. લેડીઝ રેસ્ટરૂમ, કંડક્ટરનું ડ્રાઈવર કંડક્ટર રેસ્ટરૂમ છે, જનરલ વેઇટિંગ છે, પીવાના પાણીની એ બધી સુવિધાઓ છે. એ ઉપરાંત એ લોકોનું આખું કોમર્શિયલ છે કે જે મતલબ બસ સ્ટેશન છે કે એને પછી કોમર્શિયલમાં જે કંઈ કામગીરી હોય એ પણ એ લોકો કરી શકે છે. એટલે કે આખી ભુજની ઓળખક્ષમ બસ પોર્ટ છે એ આખું બની રહ્યું છે, બની ગયું છે. પ્લેટફોર્મમાં વાત કરીએ તો લગભગ વીસ જેવા પ્લેટફોર્મ છે અને લગભગ રોજિંદી વીસથી પચીસ હજાર મુસાફરોની અવર જવર રહેશે. આ બસ પોર્ટ જે છે આપણું દસ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે બની રહેલું છે અને અંદાજિત લગભગ પાંચસો બસોને ઇન અને પાંચસો બસ આઉટ, મતલબ એક હજાર ટ્રીપોનું રોજિંદુ સંચાલન ત્યાંથી થવા પામશે. એ બધું થઈને લગભગ ચોત્રીસ કરોડ જેવું આખો પ્રોજેક્ટની કોસ્ટ ચોત્રીસ કરોડ રૂપિયા જેવી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.